શાંતિપૂર્ણ માહોલમાં રામનવમીની શોભાયાત્રા સફળતાપૂર્વક સંપન્ન. રામનવમીના પાવન પર્વ નિમિત્તે શહેરમાં ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા ફતેપુરા અને કુંભારવાડા વિસ્તારમાંથી પસાર થઈ રોકડનાથ મંદિર ખાતે પૂર્ણવિરામ અપાયો હતો. યાત્રા દરમિયાન નગરજનોમાં ભવ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રામાં વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનો, યુવાનો તેમજ સંતોનો પણ ઉમદા સહભાગ રહ્યો હતો. વિશેષ રૂપે શોભાયાત્રા જ્યારે યાકુતપુરા વિસ્તારમાં પ્રવેશી ત્યારે ત્યાંના મુસ્લિમ બિરાદરીના આગેવાનોએ ભગવાન શ્રીરામનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. તેમણે બંને સમુદાય વચ્ચેના પ્રેમ અને સદભાવનાનું સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શોભાયાત્રાના સમગ્ર માર્ગમાં શાંતિપૂર્ણ માહોલમાં અને સુસજ્જિત વ્યવસ્થા સાથે સંપન્ન થઈ હતી. સુરક્ષા દળો, પોલીસ તંત્ર અને સ્થાનિક સંગઠનોની ભાગીદારી અને સહકારથી સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
આજે રામનવમીની રથયાત્રા જે નીકળી રહી છે, ફતેપુરા કુંભારવાડાથી લઈને ચાંપાનેર દરવાજા સુધી જઈ રહી છે અને આ રામનવમીની યાત્રા દર વર્ષે નીકળે છે અને અહીંયા આગળ મુસ્લિમ અગ્રણીઓ દ્વારા તેનું સ્વાગત કરવામાં આવે છે. અને પોલીસ પ્રશાસનની સારી કામગીરી છે, તેમને ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. ગઈકાલથી પોલીસ પ્રશાસન ખડે પગે આ સેવા ભજવી રહી છે અને દરેક કોમના લોકો અહીંયા આગળ સાથ સહકાર આપી રહ્યા છે. આ રામ રામનવમીની રથયાત્રા શાંતિપૂર્ણ સંપન્ન થાય તેવી શુભેચ્છાઓ પાઠવીએ.
તમારું શુભ નામ?
હુસેનભાઈ મુલતાની, સામાજિક કાર્ય.
જ્યારથી શોભાયાત્રા શરૂ થઈ છે ત્યારથી દરેક તહેવારના અંદર, દરેક ભગવાનના, દરેક મોહરમના અમે અહીંયા સ્વાગત કરીએ છીએ.
શું પ્રોગ્રામ આજે રાખવામાં આવ્યો છે?
આજે આપ લોકોને ચેનલથી જણાવવા માગું છું કે કુમારવાડામાંથી નીકળનારી રામનવમીજીની શોભાયાત્રા અહીંયાથી પસાર થઈ રહ્યા છે અને તેમને સારી રીતે સ્વાગત કરીને અમે અહીંયાથી આગળ વધારવાના છે અને ખુશખુશાલ માહોલમાં આ શોભાયાત્રા નીકળી રહી છે.
શું નામ સાહેબ તમારું?
ઝાહિદ હુસેન સૈયદ, જાહિદ બાપુ, તાજા કમિટી ચેરમેન.